નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે એચએમપીવીને લઈને ચીનના સ્વાસ્થ્ય મંત્રાલયનું મોટું અપડેટ સામે આવ્યું છે. સરકારી નોકરીના બહાને છેતરપિંડી આચરનારાઓની ધરપકડ. બેટ દ્વારકાના બાલાપર વિસ્તારમાં ડિમોલેશનની કાર્યવાહી. ત્યારે વાત થશે પાદરે વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યો. ઠંડીએ ભૂકા બોલાવ્યા, હજુ પણ વધવાની શક્યતા. ત્યારે વાત થશે દુઃખદ સમાચાર, સૌથી વિનાશક કુદરતી આફતમાં ચોવીસ લોકોના મોત. ત્યારે વાત થશે ડિજિટલ એરેસ્ટમાં મોટો ખુલાસો, ત્રીસ કરોડની ઠગાઈ કરવામાં આવી હતી. ત્યારે વાત થશે અમરેલી પત્રકાંડ મુદ્દે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળી છે ધમકી. એલએસી પર ચીનની વધુ એક અવરચંડાઈ સામે આવી છે. અમિત શાહ ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે. લેટર કાંડ સુરત પહોંચ્યો, ધાનાણીને પોલીસે ઉપાડ્યા. ત્યારે વાત થશે વડનગરના ઐતિહાસિક વારસાને દર્શાવતું મ્યુઝિયમ તૈયાર છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વડનગર સહિત દેશને નવા વર્ષમાં એકવીસ મીટર ઊંચા અને ત્રણસો ને છવ્વીસ પિલર પર ઊભા કરેલા મ્યુઝિયમની ભેટ મળશે. નવ્વાણું ટકા કામ પૂર્ણ થઈ ગયું છે, બાકી કામ દસ દિવસમાં પૂર્ણ થઈ જશે. દેશ વિદેશના પર્યટકો માટે સોળ જાન્યુઆરીએ ખુલ્લો મુકાશે. ઉદ્ઘાટન માટે અમિત શાહ પણ આવી શકે છે. મ્યુઝિયમમાં વડનગરના સાત પીરિયડ, કલ્ચર, વેપાર ધંધા તેમજ અવશેષો પ્રદર્શનમાં મૂકવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લેટરકાંડ સુરત પહોંચ્યો છે, ધાનાણીને પોલીસે ઉપાડ્યા. અમરેલી લેટરકાંડનો વિવાદ હવે સુરત પહોંચ્યો છે. લેટરકાંડ મામલે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી અને કોંગ્રેસ કાર્યકરો દ્વારા સુરત વરાછામાં માનગઢ ચોક ખાતે ધરણા પ્રદર્શનનું આયોજન કર્યું હતું. મંજૂરી વગર ધરણા કરવા બદલ પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાત સહિત ચાલીસથી પચાસ કોંગી આગેવાનોની ટીંગાટોળી કરીને અટકાયત કરી છે. ઉપરાંત પોલીસ ફોર્સ પણ ગોઠવી દેવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહ ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે. આ ત્રણ દિવસ દરમિયાન ગૃહમંત્રી અમિત શાહ પરિવાર સાથે ઉત્તરાયણની ઉજવણી કરશે. આ સાથે વિવિધ કાર્યક્રમમાં હાજરી આપશે. નોંધનીય છે કે ગૃહમંત્રી લગભગ દર ઉત્તરાયણના દિવસે અમદાવાદ આવતા હોય છે અને પોતાના પરિવાર અને કાર્યકરો સાથે ઉત્તરાયણની ઉજવણી કરતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલએસી પર ચીનની વધુ એક અવરચંડાઈ. ચીને એલએસી નજીક યુદ્ધ અભ્યાસ શરૂ કર્યો છે. ચીનના આ યુદ્ધ અભ્યાસમાં ઓલ ટેરન વાહનો, માનવરહિત સિસ્ટમ અને ડ્રોન સહિત અદ્યતન લશ્કરી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ચીન દ્વારા અવરચંડાઈ એવા સમયે કરવામાં આવી છે જ્યારે ભારત અને ચીન વચ્ચે શાંતિ માટેના પ્રયાસો થઈ રહ્યા છે. આ પહેલાં ભારત અને ચીન વચ્ચે સેનાની પીછેહટને લઈને એગ્રીમેન્ટ પણ થઈ ગયું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળી છે ધમકી. બેટ દ્વારકામાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાના મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ધમકી મળી છે. ડિમોલિશનને લઈને સરકાર વિરુદ્ધ એક્સ ઉપર વિવાદિત પોસ્ટ કરાઈ છે. ગૃહ રાજ્યમંત્રીને ટેગ કરીને પોસ્ટ કરવામાં આવી છે. ત્યારે આ વિવાદિત પોસ્ટને લઈને જિલ્લા પોલીસ વડાએ તપાસના આદેશ પણ આપ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલી પત્રકાર મુદ્દે મોટી કાર્યવાહી. અમરેલીના પાયલ ગોટીના રિકન્સ્ટ્રક્શનમાં વિવાદને લઈને મોટી કાર્યવાહી થઈ છે. આ મામલે ત્રણ પોલીસકર્મી ફરજમાં બેદરકારી કરવા બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મચારી સસ્પેન્ડ થયા છે, જેમાં હોડ કોન્સ્ટેબલ કિશન આંસોદરિયા, પોલીસ કોન્સ્ટેબલ વરજાંગ મુરસિયાસિયા અને પોલીસ કોન્સ્ટેબલ હિનાબેન મેવાડા પણ સામેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડિજિટલ એરેસ્ટમાં મોટો ખુલાસો, ત્રીસ કરોડની ઠગાઈ. ગાંધીનગરના સરગાસણમાં ડિજિટલ એરેસ્ટ કરાયેલા દંપતીના કેસમાં મોટો ખુલાસો થયો છે. આઠ લાખની ઠગાઈ કેસમાં ધરપકડ કરાયેલા સુરેન્દ્રનગરના ભાવેશ નિમાવત અને યશ દંગીએ ત્રીસ કરોડની ઠગાઈમાં સામેલ હોવાની કબૂલાત કરી છે. ભાવેશે પોલીસને જણાવ્યું છે કે ફ્રોડથી મળેલા પૈસાથી તે દુબઈમાં મોજ શોખ કરતો હતો. આ કૌભાંડમાં બે ટકા કમિશન લઈને રકમ ભાવનગરના ગઢવીને મોકલવાનું પણ ખુલ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુઃખદ સમાચાર, સૌથી વિનાશક કુદરતી આફતમાં ચોવીસ લોકોના મોત. લોસ એન્જલસના જંગલમાં લાગેલી આગમાં અત્યાર સુધીમાં ચોવીસ લોકોના મોત થયા છે. કેલિફોર્નિયા ગવર્નરે કહ્યું છે કે આ અમેરિકા ઇતિહાસની સૌથી વિનાશક કુદરતી આફત હોઈ શકે છે, જેમાં હજારો ઘરોનો નાશ થયો છે. લોસ એન્જલસના બે ભાગો ઈટન અને પેલિસેડ્સમાં છેલ્લા છ દિવસથી આગ ભભૂકી રહી છે. કેલિફોર્નિયાના ગવર્નર લોસ એન્જલસમાં બે પોઈન્ટ શૂન્ય સેટલમેન્ટ પ્લાનની જાહેરાત પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠંડીએ ભૂક્કા બોલાવ્યા, હજુ પણ વધશે. ગુજરાતમાં ઠંડીનું જોર વધી રહ્યું છે. લઘુત્તમ તાપમાન બેથી છ ડિગ્રી સુધી નીચે ઉતરતા લોકો હાડ થીજવતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. આગામી બે દિવસ સુધી આખો દિવસ ઠંડા પવનનો અનુભવ થશે. પવનની દિશા બદલાવાથી ઠંડી વધી છે અને આ પરિસ્થિતિ ઉત્તરાયણ સુધી યથાવત રહેવાની સંભાવના છે. આગામી બે દિવસ સુધી તીવ્ર ઠંડી રહેવાની શક્યતા છે, એટલે કે ઉત્તરાયણના દિવસે ધાબા પર પતંગ ચગાવતા હાથ ધ્રુજશે એ નક્કી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફાધરે વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યું. ભરૂચની પ્રતિષ્ઠિત સેન્ટ ઝેવિયર સ્કૂલમાં ફાધરે વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યું હોય તેવી ઘટના બની છે. સામે આવેલી માહિતી અનુસાર પ્રથમ ઘટના ત્યારે બની જ્યારે પીડિતા ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી. પીડિતાએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે કે વર્ષ બે હજાર બાવીસથી ચોવીસ દરમિયાન પ્રિન્સિપાલે બે વખત તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. પ્રિન્સિપાલે તેને ઓફિસમાં બોલાવીને અયોગ્ય વર્તન કર્યું છે. સ્કૂલમાંથી કાઢી મૂકવાની પણ ધમકી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેટ દ્વારકાના બાલાપર વિસ્તારમાં ડિમોલેશન. બેટ દ્વારકાના બાલાપર વિસ્તારમાં ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. બીજા દિવસે ડિમોલેશનનો ધમધમાટ થતાં સરકારી જમીન પરના દબાણો દૂર કરવામાં આવ્યા છે. કુલ ચારસો ને પચાસ જેટલા આસામીને નોટિસો આપવામાં આવી છે, જેમાંથી અત્યાર સુધીમાં એકસો ને અગિયાર બાંધકામ તોડીને ચોવીસ હજાર ચારસો સ્ક્વેર મીટર સરકારી જમીન ખુલ્લી રાખવામાં આવી છે. કુલ તેર પોઈન્ટ બાર કરોડની જમીન ખુલ્લી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી નોકરીના બહાને છેતરપિંડી આચરનારાઓની ધરપકડ. જૂનાગઢમાંથી સરકારી નોકરીના બહાને ચાર પોઈન્ટ પાંચ લાખની છેતરપિંડી આચરનારા ચાર ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. વન વિભાગમાં ક્લાસ ટુ એટલે કે રેન્જ ફોરેસ્ટ ઓફિસરની નોકરી આપવાની લાલચ આપીને કેશોદ તાલુકામાં રહેતા કાળુભાઈ કરશનભાઈ સોલંકીના પુત્ર સહિત અન્ય બે યુવાનો સાથે છેતરપિંડી થઈ હતી. રેન્જ ફોરેસ્ટ ઓફિસરની નોકરી અપાવવાની લાલચ આપીને રૂપિયા પંચોતેર લાખનું નક્કી કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચએમપીવીને લઈને ચીનના સ્વાસ્થ્ય મંત્રાલયનું મોટું અપડેટ સામે આવ્યું છે. એચએમપીવીને લઈને ચીની આરોગ્ય અધિકારીઓએ જણાવ્યું છે કે એચએમપીવી જે ફ્લૂ જેવા લક્ષણોનું કારણ બને છે તે વાયરસના કેસો ઉત્તર ચીનના પ્રાંતોમાં ઘટી રહ્યા છે. Chinese Centre for Disease Control and Prevention તરફથી સ્પષ્ટતા કરાઈ છે કે એચએમપીવી કોઈ નવો વાયરસ નથી, તે ઘણા દાયકાઓથી માનવીઓ સાથે અસ્તિત્વ ધરાવે છે. ઉત્તર ચીનના પ્રાંતોમાં અને ચૌદ વર્ષથી ઓછી ઉંમરના દર્દીઓમાં કેસની સંખ્યામાં ઘટાડો પણ થઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.